ડેડિયાપાડા બી.આર. સી ભવન ખાતે સ્ટેમ સેલ મેથ્સ તાલીમ યોજવામાં આવી. ડેડિયાપાડાના બી.આર. સી ભવન ખાતે ઈઆઈએફના સંયુક્ત ઉપક્રમે સ્કૂલ ઓફ એક્સેલન્સ શાળાના ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષકોની બે દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત રોજથી શરૂ થયેલી આ તાલીમમાં સ્ટેમ સેલ હેન્ડ્સ ઓન ગણિત વિજ્ઞાન વિષયના તજજ્ઞો તરીકે પરેશભાઈ રાઠવા, સોલિયા પ્રાથમિક શાળા, ટંડેલ કૌશલકુમાર પ્રાથમિક શાળા કનબુડી તથા રાણા રવિભાઈ કોકમ પ્રાથમિક શાળાએ કામગીરી હાથ ધરી હતી. પ્રતિનિધિ કિરણભાઈ પરમાર સાથે reporter Avdheshbhai Gohil, Azad media live, Dediapada.
B is equal to A B. તે જ રીતે આ બીજો લંબચોરસ છે. આ લંબચોરસ અને આ લંબચોરસ બંને સરખા છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ A ગુણ્યા B is equal to A B. અને આ નાનો ચોરસ છે, તો એનું લંબાઈ B છે અને એટલે ચારે બાજુનું માપ સરખું એટલે લંબાઈ B, તો લંબાઈ ગુણ્યા લંબાઈ is equal to B નો વર્ગ. હવે આ ચારેય આકારોને જે આપણે ક્ષેત્રફળ શોધ્યું એનો અલગથી સરવાળો કરી દેવાનો છે. તો આ ચોરસનું ક્ષેત્રફળ એટલે a નો વર્ગ, a plus a વત્તા સોરી ab વત્તા ab એટલે આ ટુ એ બી અને પ્લસ b નો વર્ગ. તો સૂત્રમાં આપણે a plus b is equal to a square is equal to a નો વર્ગ વત્તા ટુ એ બી વત્તા b નો વર્ગ, જ્યાં a બરાબર બે લીધા છે અને b બરાબર ત્રણ લીધા છે. તો આ નિત્યસમના સૂત્રમાં a ની જગ્યા પર આપણે બે લખવાનું છે અને b ની જગ્યા પર ત્રણ. તો અહીંયા બે નો વર્ગ વત્તા બે કૌંસમાં બે ગુણ્યા ત્રણ પ્લસ ત્રણ નો વર્ગ, પછી બે નો વર્ગ ચાર અને આ સંખ્યાનો ગુણાકાર બે દુ ચાર, ચાર તારી બાર અને ત્રણ નો વર્ગ નવ, ત્રણ તારી નવ. પછી આ ત્રણેય સંખ્યાનો સરવાળો કરીને એનો પચીસ.